નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 14 ઓક્ટોબર 2025 અને વાર મંગળવાર. ત્યારે મિત્રો, આજના ગુજરાત રાજ્યના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો અરબ સાગર અને બંગાળની ખાડી ફરી એકવાર સક્રિય બનતી જોવા મળી રહી છે. જી હા મિત્રો, દિવાળી પહેલા ગુજરાત રાજ્યના વાતાવરણમાં કંઈક મોટી નવાજૂની થઈ શકે, કારણ કે ચોમાસાએ તો વિદાય લઈ લીધી છે, પરંતુ હવે કમોસમી વરસાદની સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીથી હવે આગળ વધી રહી છે. જેને જોતા મિત્રો, હવે હવામાન ખાતાએ પણ અલગ અલગ આગાહીઓ આપી દીધી છે અને કેટલાક વેધર મોડલો જે સામે આવ્યા છે, જે જોતા પણ એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં હવે પછીની કલાકો અને ખાસ કરીને હવે પછીના દિવસો જે છે તે ગુજરાત રાજ્યમાં કંઈક મોટું થઈ શકે. અને નવરાત્રિ પહેલા મિત્રો, નવરાત્રિ પહેલા પણ આગાહી કરવામાં આવી હતી કે નવરાત્રિ બગડશે અને હવે દિવાળી માટે પણ આગાહી આપી દેવામાં આવી છે કે દિવાળી પણ બગડશે. તો જેમ મિત્રો નવરાત્રિ પર Vavazodu આવ્યું હતું, એવી જ રીતના આ વખતે દિવાળી ઉપર જે છે તે અતિ ભારે અને ખૂંખાર વરસાદી રાઉન્ડો જે છે તે જોવા મળી રહ્યા છે. અને બંગાળની ખાડીથી લઈ અને આખે આખા અરબ સાગરનો આ નીચેનો આખો પટ્ટો છે, આ પટ્ટાની અંદર મિત્રો ખતરનાક વરસાદી સિસ્ટમ જે છે તે ત્રાટકતી જોવા મળી રહેશે આગામી 2 થી 3 દિવસની અંદર. તો ગુજરાત રાજ્યની નજીક પણ આવી જશે આ સિસ્ટમો. તો મિત્રો, 18 તારીખથી જે છે તે મિત્રો 28 તારીખ સુધીનો જે ખેલ થવાનો છે તે મિત્રો કેવો રહેવાનો છે તેના વિશે આ વિડીયોની અંદર વિસ્તારથી માહિતી આપવાની છે. સાથે જ આજની વાત કરવાની છે તો આજે 14 તારીખ થઈ છે અને વાર થયો છે મંગળવાર. ત્યારે આજે ગુજરાત રાજ્યનું હવામાન કેવું જોવા મળવાનું છે, કેટલી ઠંડી પડશે, કયા કયા ભાગોમાં વરસાદના ઝાપટા જોવા મળશે તો અને કેટલાક ભાગોની અંદર કેટલી ગરમીનો અહેસાસ થશે, બધી જ માહિતી A to Z આજના આ વિડીયોની અંદર વાત કરીશું. તો સૌથી પહેલા તો મિત્રો, જો તમે આ ગુજરાતી વાતો 27 ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવા જ અવનવા અને તાજા Havaman samachar સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. કારણ કે જ્યારે જ્યારે કોઈ પણ વાતાવરણમાં જ્યારે પલટો આવશે ત્યારે તમને આ ચેનલ ઉપર દરરોજની માહિતી જે છે તે સૌથી પહેલા મળી જવાની છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને જણાવું કે આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે એ તમામ મુદ્દાઓ મિત્રો જાણવા જરૂરી બનશે. તો સૌથી પહેલા મિત્રો હું તમને જણાવી દઉં કે આજના વિડીયોની અંદર આપણે 4 મુદ્દાઓ વિશે જે છે તે ડિસ્કસ કરવાના છીએ, એટલે કે વાત કરવાની છે. પહેલા મુદ્દા ઉપર મિત્રો હું તમને જણાવવાની છું કે અમુક અમુક ભાગોમાં આજે વાદળ અને ભેજ જોવા મળવાનો છે, જેના કારણે આજે વરસાદી ઝાપટાઓ જે છે તે મિત્રો પડી શકે. તો કયા કયા ગામ અને કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડશે એ મુદ્દાઓ વિશે વાત કરીશું. બીજો મુદ્દો મિત્રો આપણો એ રહેશે કે આપણે 18થી લઈ અને 28 તારીખને લઈને મિત્રો આંબાલાલ પટેલે જે ઘાતક અને અતિ ભારે વરસાદની આગાહીઓ આપી દીધી છે તો એના વિશે પણ વાત કરવાની છે. કારણ કે દિવસો પણ મિત્રો હવે ગુજરાત રાજ્ય માટે આવનાર જે દિવસો છે અને આવનાર કલાકો છે અતિ ભારે રહેવાના છે.
મિત્રો, દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે દિવાળી ઉપર મિત્રો જે છે તે કંઈક મોટું થવાનું છે, કારણ કે મિત્રો ફરી એકવાર જે છે તે આખે આખું વેકેશન વરસાદી રાઉન્ડમાં જતું જોવા મળી શકે. ત્રીજા નંબર ઉપર મારે તમને માહિતી આપવાની છે તો ખાસ કરીને કેટલાક ફોટા સામે આવ્યા છે, કેટલાક નકશાઓ સામે આવ્યા છે. તો આ ફોટા અને નકશાઓના આધારે સમજીશું કે આ નકશાઓ અને ફોટાઓ જે વેધર મોડેલો અને હવામાન ખાતાએ જે ડેટા આપેલા હોય છે, જે જાહેર કરેલા હોય છે તેને આધારે સામે આવ્યા છે, જેના આધારે આપણને વરસાદ અને શિયાળાની માહિતી મળી શકશે. તો એના વિશે પણ આપણે વાત કરીશું. અને છેલ્લે ચોથા નંબર પર હું તમને કેટલીક શિયાળાને લઈને માહિતી આપવાની છું કે આંબાલાલ પટેલે આવનાર મહિનામાં ઠંડી કેટલી પડશે અને નવું Vavazodu વિશે પણ જે માહિતી આપેલી છે એના વિશે વિસ્તારથી વાત કરીશું. સૌથી પહેલા મિત્રો કેટલાક ફોટા અને કેટલાક નકશાઓ સામે આવી રહ્યા છે, તો ચાલો ફટાફટ એના ઉપર આપણે નજર મારીએ. ત્યાર પછી આગળ જાણીએ ગુજરાતના હાલના હવામાન વિશે. તો મિત્રો જુઓ, ગુજરાત રાજ્યમાં વાતાવરણમાં મિત્રો કેટલા ડિગ્રી ટેમ્પરેચર સુધી જઈ રહ્યું છે તેને લઈને નકશો જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ગુજરાતમાં હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ઘણા બધા જિલ્લાઓની અંદર તાપમાન 15 ડિગ્રી આસપાસ પહોંચી ગયું છે. ત્યારે મિત્રો જોઈએ કે ગઈકાલે સૌથી ઠંડો જિલ્લો જે છે તે કયો બન્યો હતો. તો મિત્રો જોઈ લો, સૌથી ઠંડો જિલ્લો ગઈકાલે બન્યો હતો અમરેલી. અમરેલી જિલ્લાની અંદર ગઈકાલે સૌથી ઓછું 17 ડિગ્રીનું તાપમાન જોવા મળ્યું છે, જેથી અતિભારે ઠંડી જોવા મળી. બાકી મિત્રો વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં કે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા આવેલું છે, આ ભાગમાં 20થી 22 સેલ્સિયસનું સરેરાશ તાપમાન, ઉત્તર ગુજરાતમાં પણ 18 સેલ્સિયસનું સરેરાશ તાપમાન રહેશે અને સૌરાષ્ટ્રની અંદર આસપાસના મિત્રો 18થી 20 ડિગ્રી સેલ્સિયસનું તાપમાન રહેશે અને કચ્છમાં 20 ડિગ્રી આસપાસ તાપમાન રહેશે. અને દક્ષિણ ગુજરાતમાં મિત્રો સુરત, વલસાડ, નવસારી અને ભરૂચના પટ્ટાની અંદર 23 ડિગ્રી સેલ્સિયસનું તાપમાન જે છે તે સરેરાશ આજે રહેશે. ત્યાર પછી મિત્રો જુઓ તો ખાસ કરીને એક આ ફોટો સામે આવી રહ્યો છે, જેમાં મિત્રો લખવામાં આવી રહ્યું છે કે એક મજબૂત લો પ્રેશર એરિયા જે છે તે મિત્રો બની રહ્યો છે. જી હા દર્શક મિત્રો, તમને ખ્યાલ ના હોય તો તમને જણાવી દઉં તો અત્યારે હાલ તાજી નવી અપડેટ સામે આવી રહી છે. તો મિત્રો જોઈ લો, નવું લો પ્રેશર સિસ્ટમ અરબ સાગરની અંદર બની રહ્યું છે. તો મિત્રો ક્યારે જોઈ લો, દિવાળીના સમયગાળા નજીક એક મોટું પ્રેશર બની રહ્યું છે. તો આ મોટું પ્રેશર મિત્રો ક્યાં બની રહ્યું છે? લક્ષદ્વીપ લાગુના વિસ્તારોથી લઈ કેરળ લાગુના જે વિસ્તારો છે ત્યાં મિત્રો દિવાળીના સમયગાળા આસપાસ અહીંયા તમને દેખાડીએ તો મિત્રો જોઈ લો, સૌથી પહેલા તો જે છે તે અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાતની એકદમ નીચે જો તમે અહીંયા જોશો તો આ લો પ્રેશર એરિયા આખે આખા ભાગમાં બની રહ્યું છે 18થી 28 તારીખની વચ્ચે. જે મિત્રો અહીંયા તમે જુઓ તો હવામાન ખાતા તરફથી પણ જીએફએસએલ મોડલ દ્વારા જીએફએસએલ વેધર મોડલ અનુસાર મિત્રો જુઓ તો તમને અહીંયા દેખાશે કે ગુજરાત રાજ્ય પર કેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. 19 તારીખ આસપાસ મેપ છે તેમાં અહીંયા આ ગુજરાત રાજ્ય રહેલું છે અને ગુજરાત ઉપર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ અને પવનો જોવા મળવાના છે. અને મિત્રો એની સાથે થોડા થોડા વરસાદના ઝાપટાઓના છાંટાઓ પણ જોવા મળવાના છે.
મિત્રો, આજે નકશાઓ જે છે તે પૂરેપૂરી માહિતીઓ જે છે તે મિત્રો આપી રહ્યા છે. આ મિત્રો નકશાના આધારે માહિતી પણ અહીંયા પૂર્ણ થાય છે. ત્યાર પછી હવે ગુજરાત રાજ્યનું અત્યારનું હાલનું હવામાન તમને સમજાવું અને ત્યાર પછી છેલ્લે મારે તમને અંબાલાલ પટેલની જે માહિતી આપી છે તે પણ આપવાની છે. ગુજરાત રાજ્યનું અત્યારનું હાલનું હવામાન કંઈક એવું છે કે ગુજરાત ઉપર અત્યારે ભેજનું પ્રમાણ જે છે તે મિત્રો લગાતાર દિવસે ને દિવસે જે છે તે મિત્રો વધતું જોવા મળી રહ્યું છે. એટલે કે વાદળો, મિની વાદળો કહી શકો કે તમને જે લો એરિયાને કારણે જે વાદળો બનતા હશે તો ગુજરાત રાજ્યમાં મિત્રો ભેજ અને વાદળ વધવાના કારણે અમુક અમુક ભાગોમાં જે છૂટાછવાયા જે છે તે મિત્રો ઝાપટાઓ જોવા મળી શકે. અને તેની સાથે હવે મિત્રો કારણ કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે તો શિયાળો પણ શરૂ થઈ શકે અને અત્યારે મિત્રો ગુજરાતની અંદર સવાર સાંજ ઠંડી જોવા મળી રહી છે. બપોરના સમયગાળા દરમિયાન અસહ્ય ગરમી અને તડકો પડી રહ્યો છે. મિત્રો, આનું મુખ્ય મુખ્ય કારણ એ છે કે ઋતુ પરિવર્તન થઈ રહી છે. ગુજરાત રાજ્યમાં ચોમાસામાંથી શિયાળા તરફ આગળ ગુજરાત રાજ્ય વધી રહ્યું છે ત્યારે અને બંને ઋતુઓ કહી શકો કે ત્રણે ત્રણ ઋતુના અહેસાસ તમને અત્યારે હાલના હવામાનમાં થતો તમને અત્યારે અહેસાસ થતો જોવા મળી રહ્યો હશે. તો મિત્રો, તમારા વિસ્તારમાં તમે કયા વિસ્તારથી આ વિડીયો જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? અમે આ અમારા અમરેલી જિલ્લામાં તો મિત્રો સવારે તો ઠંડી પડે જ છે 3થી 4 દિવસ દરમિયાન, પરંતુ સાંજે પણ જેવા 5:30 6 વાગે ત્યારે પણ ઠંડીનો અહેસાસ થવા લાગ્યો છે. તો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે તમારું નામ લખીને પણ અમને જણાવજો, જેનાથી આવનાર વિડીયોમાં અમે તમારી નામ સાથે તમારી કમેન્ટને અમારા તમામ દર્શક મિત્રો સાથે શેર કરી શકીએ. તો ચલો મિત્રો, ફરી મળીશું એક આવા જ તાજા નવા હવામાનના વિડીયો સાથે. ત્યાં સુધી મિત્રો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ અમારી ચેનલ આ ગુજરાતી વેધર 27ને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના તાજા નવા હવામાન સમાચારની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને જય હિન્દ, જય ભારત.